નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજનના કાર્યક્રમમાં ઉપસ્થિત 3 વર્ષ પહેલા પણ, 3 વર્ષ થઈ ગયા ભાઈ કાર્યક્રમને પહેલા? હા, બે આ ત્રીજું વર્ષ છે. પહેલા પણ મને લાગે છે કે આપ ઉપસ્થિત હતા ધારાસભ્યશ્રી તરીકે અહીંયા. તો એવા યુવાન આગેવાન, અભૂતપૂર્વ ધારાસભ્ય સન્માન શ્રી ગુલાબસિંહજી રાજપૂત, તાલુકા યુવા ભાજપના પ્રમુખ અને કુડાના સરપંચ દિનેશભાઈ કાપડી, મારા મિત્ર અને તમામ કામમાં સેવાકીય પ્રવૃત્તિમાં અગ્રેસર એવા ડોક્ટર કરશનભાઈ પટેલ સાહેબ, શ્રી જયેશભાઈ કરમટા, કોંગ્રેસ પાર્ટીના તાલુકાના લાખણી તાલુકાના પ્રમુખ શ્રી પારજીભાઈ ઠાકોર, અગ્રણી શ્રી ઠાકોર સમાજ, બધાના નામ ના લો તો ચાલશે ને નુરસિંહ? હા હા. આયોજક મિત્રો, ગ્રામજનો અને યુવા ટીમ અને ભાગ લેનાર ટીમ, આપ સૌને લાખ લાખ અભિનંદન આપતા ગૌરવ અનુભવું છું. આ લાલપુર ગામની ધરા કે જેનું વ્યક્તિગત રીતે કહું તો મારા ઉપર ખૂબ મોટું ઋણ છે. ગામના આગેવાનમાંથી તાલુકાનો આગેવાન બનાવવામાં જેણે મને ખોબલે ખોબલે મતો આપી અને જીતાડવામાં સૌથી વધારે સિંહ ફાળો છે, એવા લાલપુરને વંદન, અભિનંદન અને પ્રણામ કરું છું. આજે ગૌ માતાના લાભાર્થે જ્યારે આ નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે ત્યારે મારી પાસે આયોજન માટેની વાત એની યુવા ટીમે કરેલી અને મને કહ્યું કે અમારે યુવા ટીમની ઈચ્છા છે કે અમારા સ્થાનિક ધારાસભ્ય, ગઈ વખતે પણ ધારાસભ્યશ્રી આવ્યા હતા અને આ વખતે પણ હાલના ધારાસભ્યશ્રી આદરણીય શંકરભાઈ ચૌધરી, ગુજરાત વિધાનસભાના અધ્યક્ષ શ્રી ઉપસ્થિત થાય એના માટે અમારે વિનંતી કરવી છે. મેં આદરણીય શંકરભાઈ સાહેબને પણ ફોન કર્યો, એમના પીએને પણ કર્યો હતો, વાત પણ થઈ હતી. એમણે કહ્યું પણ હતું કે 13 તારીખ સુધી ચૂંટણી છે અને પછી કાર્યક્રમ બનાવીને આવું. અમારી વાત હતી કે આ લોકોને આયોજન 10 તારીખનું હતું, પછી 12 તારીખ, પછી 14 તારીખ, પછી 17 તારીખ, એમ વારંવાર તારીખ સાહેબને સમયની અનુકૂળતા ન હોવાના કારણે સેટ થઈ શકી નહીં. અને પછી 14 તારીખે પણ મેં સતત સંપર્ક કર્યો, પરંતુ પછી સંપર્ક યોગ્ય રીતે ન થઈ શકવાના કારણે એમને અહીંયા કાર્યક્રમ નિર્ધારિત થઈ ચૂક્યો હતો અને આદરણીય ગુલાબસિંહજીને એમની સાથે પણ અહીંયા કાર્યકર્તાઓએ વાત કરી છે, સાંસદ ગેનીબેન સાથે ને, અને 17 તારીખ પછી નક્કી થઈ ચૂકી હતી. આદરણીય શંકરભાઈ સાહેબ અધ્યક્ષશ્રીને પોતાની સમયની અનુકૂળતા કારણે ઉપસ્થિત રહી શક્યા નથી ને એમને સમય તારીખ નહોતી આપી, નહીં તો આપણે છાપી પણ શક્યા હોત, પરંતુ સમયની અનુકૂળતા નહીં હોય એટલે આવી શક્યા નથી. આપણે પ્રયત્ન કર્યો હતો કે યુવા ટીમને પ્રોત્સાહન મળે એટલા માટે આપ પધારે તો સારું, પરંતુ ઉપસ્થિત રહી શક્યા નથી. અને આદરણીય ગેનીબેનને પણ અહીંથી આમંત્રણ તમે ભાઈ આપ્યું હતું ને? હા, આપ્યું હતું ગેનીબેનને આમંત્રણ ને ગુલાબસિંહને પણ આમંત્રણ. પરંતુ હમણાં ગુલાબસિંહે મને કહ્યું કે ગેનીબેનને કંઈક અમદાવાદ કાર્યક્રમમાં જવાનું હતું એટલા માટે તેઓ ઉપસ્થિત રહી શક્યા નથી. એમનો શુભેચ્છા સંદેશ છે એ ગુલાબસિંહને વાત થઈ, ગુલાબસિંહજી હમણાં તમને શુભેચ્છા સંદેશ પણ પાઠવશે. પરંતુ આજે રમતવીરો જે છે એ ખેલદિલીપૂર્વક રમે, ખેલદિલીપૂર્વક પોતાની વિજયની સફળતા માટે પોતે દોટ મૂકે. આમ તો વાત એવી કે 13 તારીખ સુધી તો બેટ કોઈને હાથમાં પકડવાનો મેળ પડે એમ નતો, એટલે 13 તારીખ સુધી કોઈ ટાઈમ આલે એમ નતો, મેળ નતો પડે એમ. આમ કેમ નતો મેળ પડતો એ ખબર પડે છે? કેમ નતો મેળ પડતો ખબર પડે છે? કે કોઈ બેટ હાથમાં પકડે તો એમ કે આ બેટ વાળાને વોટ આલવો, કેમ કે વાવમાં એક નિશાન બેટ નું હતું, એટલે એ બેટ વાળી વાતમાં સેટ થતું નતું અને એટલા માટે કદાચ 13 તારીખ સુધી કોઈ ટાઈમ આપી શક્યા નહીં હોય. ગુલાબસિંહ તો કદાચ ચૂંટણી લડતા હતા એટલે ના આપી શકે, બરાબર છે, પરંતુ આવી પણ એક કારણ હોઈ શકે છે એવું પણ એક અનુમાન આપણે લગાવી શકીએ છીએ. પરંતુ બેટ જે રીતે ચોગ્ગા અને છક્કા મારે છે અને બાઉન્ડ્રીની બહાર મૂકે છે, એ જ રીતે અહીંયા ક્રિકેટ ટુર્નામેન્ટમાં રમતા મારા ખેલાડીઓ, મારા યુવાન દોસ્તો, એવું જબરદસ્ત બેટ ઘુમાવો, એવું જબરદસ્ત બેટ ઘુમાવો કે એનો છગ્ગો, ચોગ્ગો અને બાઉન્ડ્રી બહાર દડાને ફેંકી દેવા માટે તમારી સાહસ અને શક્તિને પ્રોત્સાહન પૂરું પાડીએ. આપ સૌ આ તબક્કે ગૌ માતાના લાભાર્થી છો ત્યારે ગૌ માતાને રાષ્ટ્રમાતા ઘોષિત થાય, ગુજરાત સરકાર ગૌ માતાને રાજ્યમાતા ઘોષિત કરે અને એના માટે શંકરાચાર્ય અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતીજી મહારાજ દ્વારા જે અભિયાન, આંદોલન અને જે પ્રચાર પ્રસાર ચાલી રહ્યો છે, એમાં નવા વર્ષમાં મેં કહ્યું એ પ્રમાણે રાજ્યમાતા જાહેર થાય અને રાષ્ટ્રમાતા જાહેર કરે સરકાર, એના માટેની પણ અભ્યર્થના અને ગૌશાળા વતી પણ હું એવી સરકારને એવી ભગવાન શક્તિ પૂરી પાડે, ગુજરાત સરકારને, દેશની સરકારને, કે જેથી આ વર્ષમાં ગૌ માતાને રાજ્યમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો પ્રાપ્ત થાય. આપણે સૌ યુવાનો એવી રીતે લડો, આપ સૌ લડી અને લાલપુર ગામમાંથી જીતેલી ટીમ એ તાલુકા કક્ષાએ, જિલ્લા કક્ષાએ, રાજ્ય કક્ષાએ અને દેશ કક્ષાએ રમવા માટે એમના ખેલાડીઓ પહોંચે એવી તહે દિલથી શુભકામનાઓ પાઠવું છું.
અને થોડા ઘણા એક બે રન પરિણામે કદાચ હારી જાય કોઈ ટીમ, તો એ હારેલી ટીમ ન ગણતા એને, પરંતુ એને જીતવા માટે વધુ બળ પૂરું પાડે અને લાલપુર કે અન્ય જગ્યાએ બીજી ટુર્નામેન્ટોમાં તેઓ પણ સફળતા પ્રાપ્ત કરે, આગળ વધે અને મારા નવયુવાનો એ દેશ અને દુનિયામાં પોતાનું નામ રોશન કરે અને એમને એમ થાય કે લાલપુરમાં મેં શરૂઆત કરી હતી અને આજે હું દેશ કક્ષાએ રમું છું. એવા પ્રકારની તહે દિલથી ખૂબ ખૂબ શુભેચ્છાઓ સાથે મારી વાણીને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
ખૂબ ખૂબ આભાર ભાઈ. મહેશભાઈ દવે સાહેબની વાતચીત કરવામાં આવે તો આપણે આ અમે બધા આયોજકોએ આયોજન કર્યું હતું ટુર્નામેન્ટનું અને તમામ જે અમારા આયોજકો ખરા એમાંથી મને જવાબદારી સોંપવામાં આવી હતી આમંત્રણ મહેમાનોને આમંત્રણ આપવામાં, અને એની અંદર મને ખરેખર બહુ સિંહ ફાળો આપ્યો છે મહેશભાઈ દવે સાહેબે. તો સાહેબને ખરેખર તાળીઓથી આપણે વધાવીએ. આજે આમંત્રિત જે મહેમાનો બેસી રહ્યા છે એમાં સિંહ ફાળો મહેશભાઈ દવે સાહેબનો છે. અને હવે આપણા આમંત્રિત મહેમાન અને આમ તો સાહેબની પણ સેવક તરીકે આપણે જેમને ઓળખીએ છીએ, હુલામણું નામ આપ્યું છે આપણે સેવક, એવા ગુલાબસિંહ રાજપૂત સાહેબને હું વિનંતી કરીશ કે આજના પ્રસંગને અનુરૂપ સંબોધન કરશે માનનીય અભૂતપૂર્વ પૂર્વ ધારાસભ્ય ગુલાબસિંહ રાજપૂત સાહેબ.
બોલો રામાપીર ભગવાન કી જય. આમ તો મહેશભાઈ હમણાં જેટલાના સ્ટેજ પરના નામ લીધા એ મહેશભાઈ કીધા એ હું બધા કોપી પેસ્ટ કરું છું. સૌ બધા મંચ પર વિરાજમાન સર્વે આગેવાનો અને સરસ મજાની આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આ ત્રીજું વર્ષ છે. અને જ્યારે પહેલા વર્ષે કદાચ આપણી વચ્ચે ક્રિકેટ ટુર્નામેન્ટના ઉદ્ઘાટન વખતે આ ક્રિકેટના મેદાન જ્યારે બનાવવાનો હતું ત્યારે નાનો મોટો મારાથી બન્યો છે, સહયોગ કર્યો હશે. અને ક્રિકેટ ટુર્નામેન્ટનું ઉદ્ઘાટન હતું ત્યારે પણ મારાથી બન્યું હશે ત્યારે આપને ક્રિકેટ ટુર્નામેન્ટમાં સહભાગી થવાનો પ્રયત્ન કર્યો છે. આમ તો વાવની ચૂંટણી લડતો હતો, મને ભાઈ અહીંયા ગામમાંથી મહેશભાઈ બધાના ફોન આવ્યા, મહેશભાઈનો ફોન આવ્યો, ગામના જે બધા ક્રિકેટના આયોજન કરનારા મિત્રોના ફોન આવ્યા કે ક્રિકેટ ટુર્નામેન્ટ છે અને તમારે આવવાનું છે. ભલે ચૂંટણી વાવમાં લડતો પણ લાલપુરમાં આજે પણ આવો ને ત્યારે હજુ એટલી જ લાગણી થાય કે આ લાલપુરનો પ્રેમ ક્યારે ભૂલાઈ શકાય એમ નથી. તમે એટલો પ્રેમ આપ્યો છે, લાગણી આપી છે, એટલે કે વાંધો નહીં. કીધું એક 16 તારીખે મારે કોર્ટની તારીખ છે, એના સિવાય ગમે ત્યારે યાદ કરજો, હું તમારી વચ્ચે કીધું આવીશ કીધું. કેમ કે બીજા પાસે ટાઈમ હોય કે ના હોય, અમારા પાસે પૂરેપૂરો ટાઈમ છે તમારા માટે. જ્યારે પણ આવવાનું કહેશો ત્યારે તમારી વચ્ચે આવશું.
અહીંયા ઘણા બધા યુવા મિત્રો પણ ઉપસ્થિત છે. ત્યારે કોઈ પણ રાજકારણ હોય, ક્રિકેટ હોય, હંમેશા ખેલદિલીની રમત. અને હું તો એવો વ્યક્તિ છું કે નાનામાં નાના માણસને ગળે લગાવીને, ગરીબમાં ગરીબ માણસને ગળે લગાવીને ચાલનારો, સાથે લઈને ચાલનારો વ્યક્તિ છું. એટલે ઘણા બધા વાત કરે કે ગુલાબસિંહને અહંકાર છે, અભિમાન છે, પણ આ લાલપુરમાં બેઠેલા તમને બધાને વિનંતી કરું છું કે ગુલાબસિંહ લાલપુરમાં આવ્યા હોય તો એક ગરીબમાં ગરીબ માણસ હોય કે સુખીમાં સુખી માણસ હોય, ક્યારેય કોઈને મળવામાં, કરવામાં, બોલાવવામાં ક્યાંય, ડેપ્યુટી સાહેબ, ક્યારે ક્યાંય દેખ્યું છે કે? પણ આ તો સોશિયલ મીડિયા અને મીડિયાના મિત્રો દ્વારા શું વાત હોય, શું વાત હતી અને તોડી મરોડીને એવી વાત રજૂ કરે કે ગુલાબસિંહનો આમ સ્વભાવ. મો છેક ત્યાં ગાડીમાંથી ઉતરીને સ્ટેજ સુધી આવ્યો, ઓછામાં ઓછા 50 જણા મળ્યા હશે, મળ્યા કે નહીં બધા? તો તમને ક્યાંય એવું લાગ્યું કે ગુલાબસિંહ કે એમને મળવામાં કે બોલાવવામાં કે વાતચીત કરવામાં ક્યાંય લાગ્યું તમને? પણ ઘણા બધા મિત્રોએ, કેમ કે ચૂંટણીનો સમય હતો, પણ એ ચૂંટણીના છેલ્લા કલાકો ચાલતા હતા, એટલે જાણે જોઈને તમને બે હાથ જોડીને રામ રામ કહું કે રામ રામ તો એનું છે, અને બીજી હાથ મિલાવો તો એનો કદાચ હજુ જો રામ રામ કરતો ને આગળ ચાલ્યો, દેખાયું ના દેખાયું, પણ ક્યારે મારા માટે આ તો જેમ ક્રિકેટ ખેલદિલીની રમત છે ને એમ રાજકારણ ખેલદિલીનું છે. અને ચૂંટણી તો કોંગ્રેસ ભાજપ લડતા હોય, અપક્ષ લડતા હોય, પણ એ ચૂંટણી માત્ર ચૂંટણી લડીએ એટલા દિવસ હોય, ચૂંટણી પત્યા પછી બધા માટે ધારાસભ્ય હોય ને તો એ કોઈ એ 90,000 કે 80,000 વોટ આપે એનો નહીં, પણ એ વિસ્તારના તમામે તમામ સમાજના તમામે તમામ વ્યક્તિઓનો ધારાસભ્ય હોય.
બને તો સહયોગથી એકબીજાને ચાલીએ. ચૂંટણી પતી લગભગ કીનાખોરી મૂકી દેવી જ પડે, પણ કદાચ રાખે તો આપણે કોઈ કહેતા નથી. પણ આપણે તો કદાચ તમારા માટે ગુલાબસિંહ રાજપૂત આજથી 5 વર્ષ જે પહેલા જે હતો ને એ આજે એનો જ છે. અને જ્યારે બોલાવશો લાલપુરમાં તમારી વચ્ચે રમેશ આવીને ઊભો રહીશ. જ્યારે તમારે નાનું મોટું ટોપોટિયું ભરાવશો, પહેલા પણ કર્યું છે ને આવનારા સમયમાં જ્યારે પણ મોકો મળશે ત્યારે લાલપુરની અંદર ગમે ત્યારે યાદ કરશો તો તમારી વચ્ચે સુખમાં હું આવશું, દુઃખમાં આવવાનો છું. સુખમાં તમે આમંત્રણ આપશો તો આવવાનો છે અને દુઃખના સમાચાર ક્યાંક મળશે તો તમારે દુઃખનો ભાગીદાર થવા માટે હંમેશા જ્યાં સુધી આપણે રાજકારણમાં છે, સમાજ સેવામાં છે, તમારી લાલપુરમાં ક્યારે પાછો નહીં રહે.
આમ તો આજે ક્રિકેટ ટુર્નામેન્ટ છે, ગૌ માતાના લાભાર્થે છે, હમણાં ચૂંટણી લડ્યો છે એટલે કંઈ ઘણું કીધું નથી, પણ જ્યારે ભવિષ્યમાં ગમે ત્યારે મારા લગતું કામકાજ હોય ગૌશાળામાં તો પહેલા મદદ કરી છે અને ભવિષ્યમાં તમને હંમેશા કરતો રહીશ. ગેનીબેન આવવાના હતા, હું ગેનીબેન આમ તો ફોન કર્યો, ગેનીબેન સમય આપે એ દિવસે તમે ત્યાં કહેજો હું આવીશ, એમાં તમને વાત કરી હતી. અમારે ગેનીબેન આજે આવવાનું હતું, પણ આજે દંતાલીવાળા બાપજીનો સમય લીધેલો હતો અને કોબા આશ્રમ ખાતે પધારેલા હતા, એટલે ખાસ કરીને એમની સંસ્થાની અંદર એમનો સહયોગ આપેલો હતો. એમને મળવા માટે આજે બોલાયા હતા, એટલે નકા થરાદ જ આવેલા હતા ને અચાનક એમને જવાનું થયું છે, પણ એમને તમને સંદેશો આપ્યો છે, ચાલુ ક્રિકેટ ટુર્નામેન્ટમાં ગમે ત્યારે તમારી વચ્ચે આવશે. કેમ કે જેમ આની પહેલા પણ ગૌશાળાના લાભાર્થે જ્યારે લાલપુર ખાતે ગેનીબેનને બોલાયા હતા ત્યારે ગેનીબેન આવ્યા હતા, તમે બધા ખૂબ સ્વાગત કર્યું હતું. ગેનીબેને પણ ત્યારે લાભાર્થ માટે સહયોગ 5 લાખની ગ્રાન્ટ એ વખતે પણ એમને આપી હતી. અમારાથી બન્યો છે, અમે હવે ધારાસભ્ય જ નથી એટલે કઈ ગ્રાન્ટ તો ના આપી શકીએ, પણ ત્યારે અમારાથી યથાશક્તિ પ્રમાણે એ બધા આયા, અમે મહેશબેન બધા પોતપોતાની રીતે મદદ કરીએ છીએ. પણ ગ્રાન્ટો તો આપવાની દરેક ધારાસભ્ય, સંસદ કે તાલુકાના ડેલિગેટોની ફરજ બને છે. પણ એના સિવાય પણ લાલપુરમાં ગમે ત્યારે કંઈ પણ કામ હોય ત્યારે ગમે ત્યારે યાદ કરજો. તમારા સુખમાં દુઃખમાં તમારા એક પરિવારના દીકરા તરીકે હંમેશા તમારી વચ્ચે ઊભો રહીશ. અને આજે જેમ વાત કરી કે ક્રિકેટની અંદર ચોગ્ગા છક્કા જેટલા મારવા મારજો, વિકેટો લેવી હોય એટલી લેજો, પણ અહીંયા ક્રિકેટના ગ્રાઉન્ડમાંથી બહાર નીકળે ત્યારે ભાઈચારા એકતા સાથે બીજી વખત જ્યારે ગમે તે એક ટીમ જીતવાની, બધી જ જીતવાની નથી, પણ જે જીતે એને અભિનંદન આપવાના અને હારે એમને આવતી વખતે ફરતી તાકાતથી બીજી વખત ટુર્નામેન્ટમાં જીતીને જાય એવી તૈયારી કરજો, એવી સાથે આવજો, એવી ખિલદીરી, કેમ કે ક્રિકેટ જેવી કોઈ ખિલદીરી વાળી રમત છે નહીં. એટલે લાલપુરના સર્વ સમાજને ફરતી આભાર માનું છું, અહીંયા સન્માન કર્યું, તમારો પ્રેમ. આ તો કદાચ આમંત્રણ આપ્યું, કદાચ ના આપ્યું હોત ને કોઈ સમાચાર મળ્યા હોત તો લાલપુરની ક્રિકેટ ટુર્નામેન્ટનો દિનેશ હું આવત, એવું કઈ તમે આમંત્રણ આપો અને લાલપુરમાં કદાચ સુખ દુઃખના સમાચાર મળશે ને ત્યારે હંમેશા રહ્યો છું. અને આવનારા સમયની અંદર પણ જ્યારે પણ યાદ કરજો, મારાથી બનતું છે લાલપુરના નાના મોટા ટાપા તૈયાર કરવાનો હંમેશા કોશિશ કરીશ. ફરીથી ગૌ માતા બધાને સદબુદ્ધિ આપે, ગૌ માતા બધાને શક્તિ આપે અને સારા કાર્ય કરવામાં, આ તો ક્રિકેટ ટુર્નામેન્ટ છે પણ સંસ્કૃતિ અને જતન માટે કરીને તમામ કાર્ય કરવામાં યુવા મિત્રો બધા ભેગા થઈને કામ કરો એવી શુભકામના સાથે મારા રામ રામ.
ખૂબ ખૂબ આભાર ગુલાબસિંહ રાજપૂત સાહેબ આપનો. અને હવે ગૌશાળાના લાભાર્થી મિત્રો, ટુર્નામેન્ટ જેમ સાહેબે વાત કરી એમ કે જ્યારે તારે બી મારા લગતું કોઈ પણ કામકાજ હોય, ગૌશાળાને લગતું તો કોઈ પણ હોય, તો હું 100% આપ મારે જોડે આવશો અપેક્ષા લઈને, તો તમને નારાજ નહીં કરું. અને મિત્રો, 1100 રૂપિયા ડોક્ટર હરેશભાઈ શ્રી ક્લિનિક ડોડિયા ચાર રસ્તા અને 5100 રૂપિયા શ્રી ગંગા નવજીવન સ્કૂલ આસોદર તરફથી મળે છે. ખૂબ ખૂબ આભાર દાતારશ્રીનો. અને હવે સાહેબ, અમારા આયોજકો વતી મોમેન્ટો આપવામાં આવશે, તો ગુલાબસિંહભાઈ રાજપૂત સાહેબને, રાજાભાઈ દેસાઈને, અજુજી ઓરજંગ અમારા ક્રિકેટ આયોજકો વતી અમે એક મોમેન્ટો આપ્યો છે. સાહેબને આપીને સન્માન કરશે અજુજી અને રાજાભાઈ દેસાઈ. સાહેબ, આ અમારા આયોજકો વતી એક નાનકડી ભેટ આપણને મોમેન્ટો આપીને અમે આપનું સન્માન કરીએ છીએ. અને એના પછી બીજા આપણા આમંત્રિત મહેમાન જે જાબાજ, જેમની હમણાં જોયું ને આપણે એમનું ભાષણ જાબાજ હોય છે, એવા મહેશભાઈ દવે સાહેબને મોમેન્ટો આપીને સન્માન કરશે બાબુલાલ મહેમાન અને પ્રવીણભાઈ શાહ. અમારા આયોજકો વતી રહ્યા છે, તો બાબુલાલ મહેમાન અને પ્રવીણભાઈ શાહ મોમેન્ટો આપીને ભૂદેવનું સન્માન કરશે. અને એના પછી મિત્રો, ગૌશાળાના લાભાર્થી ટુર્નામેન્ટ છે. અહીંયા આમંત્રિત મહેમાનો તો એમની યથાશક્તિ પ્રમાણે જે બોલ્યા છે, પણ મિત્રો, ગ્રામજનોમાંથી જે બી વધારો લોકો વધાર્યા છે એમને પણ ખાસ નમ્ર વિનંતી કે આપ જે પણ આપશો, ગૌશાળામાં જવાનું છે તો થોડો વરસાદ વરસાવજો અને તાળીઓના ગડગડાટથી વધાવીએ. મહેશભાઈ દેસાઈને મોમેન્ટો આપીને સન્માન થઈ રહ્યું છે. અને એના પછી આપણા આમંત્રિત મહેમાન ડોક્ટર કે આર પટેલ સાહેબને મોમેન્ટો આપશે. એમની સાથે નોકરી કરી ચૂક્યા છે, બહુ સમય વિતાવ્યો છે. ત્યાં કિરણભાઈ ઠાકોર અને ડીકે ઠાકોર બંને સાહેબ જોડે બહુ સમય વિતાવે છે અને બંને સાહેબને મોમેન્ટો આપી અમારે સાહેબ આયોજકો વતી નાનાની ભેટ આપને સભ્ય મળે છે. આ મોમેન્ટો સ્વીકારો અમારો, પછી તાળીના ગડગડાટથી વધાવીએ. અને 2100 રૂપિયા ખુમાભાઈ ગણેશભાઈ દેસાઈ તરફથી મળે છે. દાતાશ્રીનો ખૂબ ખૂબ આભાર, તાળીના ગડગડાટથી આપણે વધાવીએ. અને હવે આજે આપણે જેના માટે ભેગા છે કે નાઇટ ક્રિકેટ ટુર્નામેન્ટ સિઝન 2, જેની આપણે આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. તો હવે મેદાનની અંદર જે મિત્રો આયોજકો સિવાય જે મિત્રો છે એમને ખાસ નમ્ર વિનંતી કે આપ આપનું સ્થાન ગ્રહણ કરી લો, બહાર નીકળજો. અને બંને ટીમો જેતળા અને ભોળુ 11 બંને ટીમો સામ સામે ગોઠવાઈ જશે. અને આપણા આમંત્રિત મહેમાનોને ખાસ નમ્ર વિનંતી કરીશ કે હવે આપ રિબિન કાપી અને